વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
મહાપ્રભુજી આજ્ઞા કરે છે, કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા.
જય shree Vallabh.
બે મહાપ્રભુજીએ નામ સેવા અને સ્વરૂપ સેવા, રૂપ નામ વિભેદેન, જે રૂપ નામના ભેદથી ક્રીડા કરે છે ને એને રૂપ અને નામ બંનેથી ભજો.
જય shree Vallabh.
નામ સેવા અને સ્વરૂપ સેવા વૈષ્ણવના જીવનમાં બંને સતત બની રહેવી જોઈએ. વંદન કર્યા પ્રભુને. આગળ બીજા શ્લોકમાં શુકદેવજીને વંદન કર્યા. જે Sukhdevji ભાગવતજીના મુખ્ય વક્તા છે, ઉત્તમ વક્તા છે, વ્યાસજીના પુત્ર છે.
જય shree Vallabh.
અને વ્યાસજી શુકદેવજીને વંદન કરે છે, પિતા પુત્રને વંદન કરે છે, કારણ કે એની ઉત્તમતા એને નમાવે છે.
જય shree Vallabh.
અને વંદન કરતા વ્યાસજી બોલ્યા, યમ પ્રવ્રજંતમ
જય shree Vallabh.
અનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ
જય shree Vallabh.
પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદુમ તમ સર્વભૂતહૃદયમ
જય shree Vallabh.
મુનિમાનતોસ્મિ. યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ.
જય shree Vallabh.
શુકદેવજીને વંદન કરતા એક ચિત્ર બતાવ્યું. શુકદેવજી જન્મતાની સાથે ઘર છોડીને ભાગી રહ્યા છે. એવી કથા કૌશિકી સંહિતા આદિમાં આવે છે કે એકવાર પાર્વતીજી આવ્યા, મહાદેવજીને પૂછવા લાગ્યા.
જય shree Vallabh.
સંક્ષિપ્તમાં કથા કહું, અને કહ્યું કે આપ અજન્મા અને અમર ને હું આપની પત્ની, તો મારે જન્મ અને મૃત્યુ કેમ લેવા પડે? અને ત્યારે મહાદેવજીએ કહ્યું કે મારા હૃદયમાં ભગવાનનું કથામૃત બિરાજે છે અને એને પાન સતત કરવાને કારણે મારે જન્મ મરણના ચક્કરમાં પડવું નથી પડતું.
જય shree Vallabh.
હાથ જોડીને કહ્યું કે હું પણ આપની અર્ધાંગીની છું, અડધો ભાગ તો મારોય લાગે, મને પણ કૃપા કરીને પ્રભુ ભગવાનનું આ કથામૃત પીવડાવો.
જય shree Vallabh.
અને જ્યારે આવી ઈચ્છા વ્યક્ત કરી, મહાદેવજી પ્રસન્ન થઈ ગયા. ત્રણ તાળી વગાડીને આખું સ્થળ નિર્જન બની ગયું.
જય shree Vallabh.
પણ જે વટના વૃક્ષની નીચે બિરાજ્યા કથા કહેવા મહાદેવજી, એની ઉપર શુકીએ એક ઈંડું મૂક્યું હતું. પોપટી એક ઈંડું મૂક્યું જેમાંથી બચ્ચું નીકળવાની તૈયારીમાં હતું.
જય shree Vallabh.
સમાધિમાં બિરાજ્યા મહાદેવજી, સામે પાર્વતીજી બિરાજ્યા છે. કહ્યું કે આપ કથા સાંભળી રહ્યા છો, મને ખબર પડે એટલા માટે વચ્ચે વચ્ચે હુંકારો આપતા રહેજો. અને મહાદેવજી કથા સમાધિમાં બિરાજ્યા, લીન થયા સમાધિમાં અને ભગવાનના ચરિત્રોના દર્શન થવા લાગ્યા અને દર્શન થતા વર્ણન કરવા લાગ્યા મહાદેવજી.
જય shree Vallabh.
અને પાર્વતીજી સ્મરણ શ્રવણ કરતા કરતા હમ હમ હુંકારો આપતા આવે છે.
જય shree Vallabh.
એવી કથા કહેવામાં આવે કે કથા સાંભળતા સાંભળતા પાર્વતીજીને નિંદ્રા આવી ગઈ.
અને નિંદ્રા આવી ગઈ. અને અહીંયા કથાના પ્રભાવથી સ્થળ તો નિર્જન થયું, પણ ઈંડામાંથી સુખનું બચ્ચું બહાર નીકળવાની તૈયારી.
જય શ્રી વલ્લભ.
ઈંડું ફાટ્યું ને બચ્ચું બહાર આવ્યું. અને બહાર જન્મતાની સાથે જ કાનમાં સૌથી પહેલા શબ્દો ભાગવતજીના પડ્યા, ભાગવતજીના શ્લોકો કર્ણમાં પડ્યા અને ધન્યતાનો અનુભવ થયો.
જય shree Vallabh.
મનમાં વિચાર કરવા લાગ્યા કે લોકો જીવનના અંત સમયમાં કથા સાંભળે અને મને તો જન્મતાની સાથે ભાગવતજીની કથા મળી.
જય શ્રી વલ્લભ.
મેં તો જન્મ લીધો ને કાન ફૂટ્યા એની સાથે ભાગવતની કથા મળી. એટલે વિચારકો પણ કહે ને કે જેમ અખાએ કહ્યું કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, તો આજના વિચારકો અર્થ એમ કરે છે કે ફૂટ્યા કાન એટલે ફૂટી ના ગયા, એ તો સાવ દબાયેલા હતા.
જય shree Vallabh.
જમીનમાંથી જેમ કળી ફૂટે, અંકુર ફૂટે, એમ કથા સાંભળીને એટલે હવે કાન ફૂટ્યા.
જય shree Vallabh.
અત્યાર સુધી તો કાન હતા જ નહીં, કથા સાંભળી નહોતી એટલે કાન હતા જ નહીં, કથા સાંભળી એટલે હવે ફૂટ્યા, હવે ઉગ્યા કાન. કારણ કે જે કર્ણથી કથા સંભળાય એ જ કાન છે, બાકી તો અહીં રંધ્ર સમાના, એમ તુલસીદાસજી કહે છે, એ તો સાપના રહેવાના દર જેવા છે, એને કાન કયા જ નથી.
જય shree Vallabh.
કથાને કારણે કાન કાન બને છે.
જય shree Vallabh.
અને આપણે કથામાં કરવાનું શું છે? કાનને કાનજી બનાવી લેવાના છે. આજ કાનમાં કનૈયો કર્ણ દ્વારા પ્રવેશીને હૃદયમાં બિરાજી જાય. અને એમ થયું કે આ મળેલી કથા ક્યાંક જતી ન રહે.
જય shree Vallabh.
પાર્વતીજી સૂઈ ગયા છે એટલે સુખ જે સાંભળે ને બોલવા લાગે. ઉડતું ઉડતું પાર્વતીજીના ખોળામાં બેસી ગયું અને જે રીતે પાર્વતીજી હુંકારો આપતા હતા એ રીતે હુંકારો આપવા લાગ્યું.
જય shree Vallabh.
મહાદેવજીને થયું કે પાર્વતીજી શ્રવણ કરે છે, પણ જ્યાં કથા પૂરી થઈને આંખ ખોલી જોયું તો પાર્વતીજી સૂતા છે, ખોળામાં શુકનું બચ્ચું કથા સાંભળી રહ્યું છે. અને મનમાં થયું ક્યાંક ભગવત કથા અનધિકારીના હાથમાં જતી રહી તો કથાની મહત્તા ખતમ થઈ જશે.
જય shree Vallabh.
ઉત્તમ વસ્તુ પણ અધમના હાથમાં જાય ને તો એની ઉત્તમતા ગુમાવી દે છે. ગંગાજી જ હોય પણ જે હીન પાત્રમાં કોઈ કસાઈના પાત્રમાં આવી જાય તો એ પછી પાન કરવા યોગ્ય રહેતા નથી.
જય shree Vallabh.
ભલે ઉત્તમ ગંગાજી હોય, એના કરતા ઊંધું ભલે નાળાનું જળ હોય પણ ગંગાજીમાં ભળે તો એ ગંગારૂપ થઈ જાય. થયું કે ક્યાંક કોઈ અધમના હાથમાં કથા ન જતી રહે. અને જોયું સુખ સાંભળી રહ્યું છે, ત્રિશૂલ કાઢ્યું ને કહ્યું ઊભો રહે, અને સુખ આગળ આગળ ઉડે છે, પાછળ પાછળ મહાદેવજી ત્રિશૂલ લઈને દોડી જાય.
જય shree Vallabh.
પણ એમ કહેવાય છે કે ઉડતું ઉડતું વ્યાસજીના આશ્રમમાં ગયું અને વ્યાસ પત્નીના મુખમાંથી ગર્ભમાં પ્રવેશ કરી ગયો.
જય shree Vallabh.
મહાદેવજીએ જોયું કે ગયું તો ઠેકાણે છે, પાછા ફર્યા અને વ્યાસ પત્નીના ગર્ભમાં 16 વર્ષ સુધી શુકદેવજી રહ્યા.
તેજ બદલાઈ ગયું વ્યાસ પત્નીનું. વ્યાસજીને થયું કોઈ દિવ્ય આત્માએ પ્રવેશ કર્યો છે. હાથ જોડીને વિનંતી કરે છે કે તમે બહાર પધારો. અને દર વખતે અંદરથી એક જ અવાજ આવે, હું બહાર આવું તો ખરા, પણ એક શરતે, જો પરમાત્મા અહીંયા આવે અને મને વચન આપે કે એમની માયા મને નહીં સતાવે તો હું બહાર આવું. વિનંતી કરી છે. 16 વર્ષ સુધી રહ્યા શુકદેવજી. વ્યાસજીએ વિનંતી કરી પ્રભુને, પ્રભુ પધાર્યા અને વચન આપ્યું પરમાત્માએ કે શુકદેવજી, હું વચન આપું છું કે મારી માયા તમને ક્યારેય નહીં સતાવે. કારણ કે મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ગીતાજીમાં ભગવાને કહ્યું ને, જે મારા છે એ જ માયાથી તરે છે. વચન આપીને પરમાત્મા પધાર્યા અને એટલામાં શુકદેવજી પ્રગટ થયા. 16 વર્ષની આયુ થઈ અને ઘર છોડીને ભાગ્યા. અને એકનો એક દીકરો ઘર છોડીને ભાગતા વ્યાસજીએ જોયો, એટલે વ્યાસજી એની પાછળ પાછળ પુત્રે પુત્રે તન્મય તયા તરવો વિનેદુ, પુત્ર પુત્ર કરતા કરતા વ્યાસજી શુકદેવજીને રોકવા દોડી રહ્યા છે. યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ. કેવા છે શુકદેવજી? અનુપેતમ અપેત કૃત્યમ, જેનાથી જનોયાદિ સંસ્કાર પણ નથી થયા. કહ્યું કે જ્યાં વિકાર હોય ત્યાં જ સંસ્કારની જરૂર પડે. આમને કોઈ વિકાર નથી. આ તો દિગંબર અવસ્થામાં છે, દિશાઓ જ જેના અંબર છે અને કંઈ મેળવવાની કોઈ ઈચ્છા નથી. અપેત કૃત્યમ, કંઈ કરવાનું બાકી નથી ને કંઈ મેળવવાની ઈચ્છા નથી. ઘર છોડીને ભાગી રહ્યા છે. પાછળ પાછળ વ્યાસજી પુત્ર પુત્ર કરતા કરતા, અને શુકદેવજી તો પોતાની મસ્તીમાં ભગવત ચિંતન કરતા કરતા સર્વત્ર ભગવત દર્શન કરતા કરતા આગળ જઈ રહ્યા છે. શુકદેવજીએ તો ઉત્તર ના આપ્યો, પણ તરવો અભિનેદુ, આજુબાજુ જે વૃક્ષો હતા ને એમણે હલી હલીને જાણે વ્યાસજીને ઉત્તર આપી રહ્યા છે કે વ્યાસજી અમારી સામે જુઓ, અમને વાવવામાં આવ્યા ત્યારે તાડ તડકો વરસાદ બધું અમે સહન કર્યું, પણ અમારી ઉપર ફળ લાગ્યા તો અમે નથી ખાતા, એ ફળ સમાજને આપી દઈએ છીએ. એ વ્યાસજી આપની તપશ્ચર્યાનું ફળ આ શુકદેવજી છે, એનામાં મોહ ન રાખો, સમાજના કલ્યાણમાં એને સમર્પિત કરી દો. તમ સર્વભૂત હૃદયમ, એવા સર્વભૂત હૃદયમ મુનિ મનનશીલા મુનિ શુકદેવજી વંદન કર્યા છે. તમ સર્વભૂત હૃદયમ મુનિ માનતોસ્મી, એને નમન કરીએ છીએ એવા મુનિને. જો આપણે ત્યાં ઋષિ અને મુનિમાં ફરક છે. ઋષય મંત્રદ્રષ્ટારઃ અને મનનશીલા મુનિ.
દરેકની એક જુદી વ્યાખ્યા, કોઈ સંત હોય, કોઈ સાધુ હોય, કોઈ મહાત્મા હોય, કોઈ આચાર્ય હોય, કોઈ મુનિ હોય, કોઈ ઋષિ હોય, દરેકની એક જુદી અવસ્થા છે.
જય shree Vallabh.
આપણે તો બસ આમ ભગવાનનું નામ લેતા કથા કરતા જોઈએ એટલે કહી દઈએ કે મહાત્મા. બંનેમાં ફરક છે. પુરાણી હોય, કથાકાર હોય, આચાર્ય હોય, આ દરેકમાં ફરક છે. દરેકની એક વિશેષ અવસ્થા છે, એમની વિશેષતા છે.
જય shree Vallabh.
એવા શુકદેવજી જે સર્વભૂત છે, દરેકમાં ઈશ્વરને જુએ છે. એમ કહેવાય કે જ્યારે દોડતા હતા અને અપ્સરાઓ સ્નાન કરતી હતી, શુકદેવજી ગયા તો કોઈ ફેર ન પડે. વ્યાસજી આવ્યા તો બધાએ વસ્ત્રો પહેરી લીધા. વ્યાસજી નારાજ થયા, મારો 16 વર્ષનો યુવાન દીકરો જાય ત્યારે તમને શરમ નથી લાગતી, મારા જેવો ઘરડો જાય ત્યારે તમને શરમ લાગે, આવું કેમ?
જય shree Vallabh.
અપ્સરાઓએ હાથ જોડીને કહ્યું, મહાત્મન ક્ષમા કરજો, આ ભલે વૃદ્ધ છો પણ આપના બુદ્ધિમાં એટલો ભેદ તો છે કે આ સ્ત્રી છે ને આ પુરુષ છે, પણ શુકદેવજી તો ઈશ્વર સિવાય બીજું કંઈ જોતા જ નથી.
જય shree Vallabh.
એને તો કણ કણમાં કેવલ ને કેવલ ઈશ્વરના દર્શન થાય છે.
જય shree Vallabh.
એના મનમાં કોઈ વિકાર નથી, અને જ્યાં વિકાર ના હોય ત્યાં શરમ પણ ના હોય. એવા શુકદેવજીને વંદન કર્યા. લઈ ગયા નૈમિષારણ્યમાં કથાને આગળ. 1000 વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને શૌનકાદિ ઋષિઓ બિરાજમાન છે.
જય shree Vallabh.
પણ યજ્ઞના મધ્ય ભાગમાં થોડો સમય બચે છે, એટલે વિચાર કર્યો કે કાંઈ લૌકિક વિચાર કે વાત કરવા કરતા ભગવત કથા સાંભળીએ તો યજ્ઞનો આનંદ વધી જાય.
જય shree Vallabh.
આપણે કોઈ પણ સત્કર્મ કરતા હોઈએ તો સાથે સત્સંગને જોડી દઈએ ને તો એ સત્કર્મનો આનંદ વધી જાય. ભલે ને કોઈ પણ સોશિયલ વર્કનું કાર્ય હોય, સમાજ સેવા પણ કરવા જતા હો, પણ બે ઘડી પ્રભુને વંદન કરીને જાઓ ને તો સત્કર્મ કરવાનો પણ મદ નહીં આવે.
જય shree Vallabh.
સત્કર્મ કર્યા પછી કોઈના પ્રત્યે દુર્ભાવ નહીં આવે.
જય shree Vallabh.
કારણ કે સત્કર્મ કરવાની તકલીફ શું છે? લો, આમને આટલી આટલી મદદ કરી તોય આ આમ જ કર્યું, હવે તો કોઈની મદદ જ નહીં કરવાની. આવું થાય ને? કારણ કે સમજ સારી રાખી સત્કર્મ નહીં કરો ને તો સત્કર્મ પણ અભાવ લાવશે.
જય shree Vallabh.
એક વસ્તુ યાદ રાખો, દરેકના હાથમાં પુણ્યો લખાયેલા નથી હોતા. તમારા ભાગ્યમાં પુણ્ય હતા એટલે તમે એની જોડે સારું કરી શક્યા, પણ એના નસીબમાં પુણ્ય નહોતા એટલે એ તમારી જોડે સારું ન કરી શક્યો.
જય shree Vallabh.
અને એના દુર્ભાવને કારણે આપણે આપણું સત્કર્મ શા માટે છોડીએ? એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિની અવ્યવસ્થાને કારણે ભગવાન કે પોતાના સત્કર્મોથી અભાવ નહીં લાવવો.
જય shree Vallabh.
ઘણી વાર અરે નાથદ્વારામાં ગયા ને એટલી ભીડ, હવે તો જવું જ નહીં.
જય shree Vallabh.
અરે એ માણસોની અવ્યવસ્થા છે, એમાં ભગવાન જોડે વેર બાંધવાની જરૂર નથી. અમે તો વ્રજમાં ગયા ને ત્યાં આમ જોયું ને આમ જોયું, હવે તો જવું જ નહીં, એ માણસોની અવ્યવસ્થા છે, એમાં ભગવાનમાં અભાવ લાવવાની જરૂર નથી.
જય shree Vallabh.
કોઈ પણ તીર્થમાં, ભગવદ મંદિરમાં માણસોની અવ્યવસ્થાને કારણે ભગવાન જોડે વેર ન બાંધતા, પ્રભુમાં અભાવ નહીં લાવો.
જય શ્રી વલ્લભ.
વ્યવસ્થા માણસ કરે છે અને દરેક વખતે ઉત્તમ હોય જરૂરી નથી, પણ એને કારણે ભગવાન કે તીર્થમાં અભાવ બુદ્ધિ લાવવી એ ઠીક નથી. એનો દોષ જુઓ તીર્થનો, આ તીર્થનો દોષ નથી, આ માણસની અવ્યવસ્થા છે.
જય shree Vallabh.
અને એટલા માટે માણસની ભૂલને કારણે ભગવાનને દંડ નહીં આપવો. જોવું કે આ માણસ વ્યવસ્થા કરી શકે એમ છે, છતાંય નથી, એ એની અવ્યવસ્થાને કારણે છે.
જય shree Vallabh.
પણ ભગવાન માટે કે તીર્થ માટે કે એના માટે નિંદનીય શબ્દો પ્રયુક્ત બને તો બચવું, કારણ કે એમાં એમનો કોઈ વાંક નથી, એમાં વાંક ક્યાંક આપણા સમાજની વ્યવસ્થાનો છે.
જય shree Vallabh.
વ્યવસ્થા સુધારવાના, ક્યાંક વ્યવસ્થાનો ભાગ બની જાઓ તો તમને મોકો મળશે સત્કર્મ કરવાનો, વ્યવસ્થા કરવાનો. નથી બની શકતા
જય shree Vallabh.
તો પ્રણામ કરીને નીકળો, પણ મન બગાડીને તીર્થમાંથી નહીં નીકળવું, મન બગાડીને મંદિરમાંથી નહીં નીકળવું, મન બગાડીને પ્રભુની સન્મુખથી નહીં જવું, કારણ કે એમાં ક્યાંક આપણું જ નુકસાન છે.
જય shree Vallabh.
અને એટલા માટેની સાવધાની રાખવી. તો આવા શુકદેવજી જે સર્વમાં ઈશ્વરના દર્શન કરે અને વંદન કર્યા, આગળ નૈમિષારણ્યમાં સત્કર્મની સાથે સત્સંગને જોડી દીધું અને એટલા માટે એ સત્સંગ, એ સત્કર્મ પણ દિવ્ય બની ગયું.
જય shree Vallabh.
યજ્ઞમાં ભાગ સમય બચે છે એટલે કથા શ્રવણ કરવા માટે સૂતજીને બોલાવ્યા.
જય shree Vallabh.
કોઈ શ્રેષ્ઠીનો સંગ કરવો, કેવલ જેને બધું જ શાસ્ત્ર મોઢે હોય એ તો ઠીક છે, પણ જેના સંગથી ભગવાનમાં વિશ્વાસ વધે ને એવાનો સંગ કરવો.
જય shree Vallabh.
સત્સંગ એ જ છે કે જેના સંગથી ભગવાનમાં દ્રઢતા વધી જાય. નહીં તો ઘણા શાસ્ત્રો ભણેલા લોકો પણ આપણું મન ડગાવીને જતા રહે.
જય shree Vallabh.
ભણેલા ગણેલા લોકો, લો તમારા બા તો આટલી સેવા કરતા તોય માંદા પડ્યા, હોસ્પિટલમાં ગયા. એટલે આપણું મન ચકડોળ ચડે, વાત તો સાચી છે, પણ બીમાર પડવું સેવા કરવી એનો તાલમેલ ક્યાં?
જય shree Vallabh.
કોઈ મેળ જ નથી. અચ્છા, તો જે સેવા નથી કરતા એ હોસ્પિટલમાં નથી હોતા? હોય છે જ ને, શરતીથી શરીર. પણ લોકો આ રીતે ખોટા લોજિક આપણે આમ વિશ્વાસને ડગાવે છે, આપણી શ્રદ્ધાને ડગાવે, ખોટો લોજિક આપી.
જય shree Vallabh.
ઉલટાની વાત એવી કરવી જોઈએ કે તમારા બા તો ખરેખર બહુ બાવાળા, આટલા બીમાર પડ્યા તોય ખાટલામાં પડ્યા પડ્યા ઠાકોરજીનું નામ જ લીધા કરે.
જય shree Vallabh.
વાત તો આવી કરાય જેનાથી વિશ્વાસ વધે કે આટલા સંકટમાં પણ ઠાકોરજીનો સાથ છોડતા નથી, ઠાકોરજીનું નામ છોડતા નથી. એનાથી વિશ્વાસ વધે કે ના ના આપણે પણ લેવું જોઈએ, આપણે તો બધી અનુકૂળતા છે.
જય shree Vallabh.
પણ લોકો વાત ઊંધી કરે, તમે તો આટલી ભક્તિ કરતા તોય ધંધામાં નુકસાન આવ્યું, તો જે નથી કરતા એને નુકસાન નથી આવતું?
ખોટી રીતે ભગવાનને જુદા કામમાં, આપણા પરાજય, આપણા દુર્ભાગ્ય, આપણી નિષ્ફળતામાં, બીમારીમાં જોડી અને ભગવાનમાં અભાવ લાવે.
જય shree Vallabh.
આ આજનો દુસ્સંગ છે. પછી એ ગમે તેટલા શાસ્ત્રો ભણેલો હોય, ગમે તેટલી ડિગ્રીઓ મેળવેલો, ગમે તેટલો મોટો માણસ હોય, પણ એના વિચારોથી આપણું મન ભગવાનમાં ડગે તો એને દુસ્સંગ જાણવું.
જય shree Vallabh.
પણ અભણ હોય છતાંય આપણો વિશ્વાસ વધે. હમણાં થોડા દિવસ છે હો, ઠાકોરજી છે ને બધુંય સારું કરી દેશે.
જય shree Vallabh.
આમ કરીને જે ઠાકોરજીમાં વિશ્વાસ વધારી જાય એવાનો સંગ કરવો. હમણાં ભલે તકલીફ બીમારી છે, જોજો ને હમણાં દવા લાગુ પડી જશે, અને આટલું ભગવત નામ લો છો ને, ઠાકોરજી બધુંય સારું કરી દેશે. આવો વિશ્વાસ વધારે એવાનો સંગ કરજો.
જય shree Vallabh.
અહીંયા સૂતજીને બોલાવ્યા, ઉપર ઉચ્ચ આસન પર બિરાજમાન કર્યા, હાથ જોડીને સુંદર પ્રશ્નો કર્યા છે.
જય shree Vallabh.
મહાપ્રભુજીને વ્રજમાં રહેવું શા માટે પ્રિય છે? અને મહાપ્રભુજીનું સૌપ્રથમ ચિત્ર કોણે બનાવ્યું? તથા pushtimarg કેવો માર્ગ છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. માતા પિતાનું જીવનમાં મહત્વ કેટલું? સાચો દીકરો કોને કહેવાય? તથા ભટકતા રહેવું એના કરતા ભક્તિમાં રહેવું વધુ સારું શું કહેવા માંગે છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.